અમરેલી જિલ્લાના બગસરામાં અમરેલીના સાંસદ ભરતભાઈની બગસરામાં ચૂંટાયા બાદ કાર્યકરોની શુભેચ્છા મુલાકાત. અમરેલીના સાંસદ આજે આશીર્વાદ હોટલમાં કાર્યકરોની શુભેચ્છા મુલાકાતે આવ્યા, જેમાં અમરેલીના ધારાસભ્ય દંડક કૌશિકભાઈ વેકરિયા તેમજ ધારીના ધારાસભ્ય જેવી કાકડિયાએ પણ હાજરી આપી. આ કાર્યક્રમમાં સાંસદે બગસરાના ભાજપના કાર્યકરોની મુલાકાત લીધી હતી. અહેવાલ કિરીટ જીવાણી.
સાંસદ આદરણીય સુતરિયા સાહેબ ઉપસ્થિત થયા છે. આપણા લોકલાડીલા દંડક અને હંમેશને માટે જેમનું માર્ગદર્શન મળ્યું છે એવા આદરણીય કૌશિકભાઈ વેકરિયા, એવા જ આપણે જેમણે બળ પૂરું પાડ્યું, 24 કલાક આપણા સતત આપણા કામ માટે ઉપસ્થિત હોય, આપણી ચિંતા કરતા હોય એવા જાગૃત અને આપણા વિસ્તારના ધારાસભ્ય જેવી કાકડિયા સાહેબ પણ અહીંયા ઉપસ્થિત હોય, સંગઠન અને નગરપાલિકાના તમામ મિત્રોની સાથે આજે સ્વાગત કરતા ખૂબ જ આનંદની લાગણી અનુભવીએ છીએ. ભારત માતા.